હેલો, હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે.
જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય અને ઘરમાં નાના તથા મોટા દરેકને પસંદ આવે, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એટલી જ સોફ્ટ એવી બટાકાની પેટીસ બનાવવાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. આવી ક્રિસ્પી પેટીસને તમે રગડાની સાથે અથવા તો છોલેની સાથે સર્વ કરી શકો છો અને લીલી ચટણીની સાથે તો તે એકદમ જ ટેસ્ટી લાગતી હોય છે.
તો આવી ઇઝી અને ટેસ્ટી રેસીપી જોવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે.
તો સૌથી પહેલાં આપણે ત્રણ લીલા મરચાં અને લગભગ એક ઇંચ જેટલા આદુને પાણી વગર જ ક્રશ કરી લઈશું. પછી આપણે એક પેનમાં લગભગ બે ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલ જ્યારે ગરમ થઈ જાય ને ત્યારે આપણે તેમાં લગભગ અડધી ચમચી જેટલું જીરું મૂકી અને જે ક્રશ કરીને આદુ મરચાં રાખ્યા છે ને તેને લગભગ એક મિનિટ સુધી સાતળી લઈશું અને પછી તેને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકીશું. તો હવે આપણે પાંચસો ગ્રામ બાફેલા બટાકા લઈશું, તેને છોલી અને પોટેટો મેશરથી મેશ કરી લઈશું અથવા તો છીણી હોય ને તેના વડે આપણે તેને છીણી લઈશું. આપણે જે આદુ મરચાં સાતળીને રાખ્યા હતા ને તેને આ મેશ કરેલા બટાકામાં એડ કરીશું. આ મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું પણ લઈ શકો છો. સાથે જ તેમાં વન ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને વન એઇથ સ્પૂન શેકેલી જીરું ક્રશ કરીને એડ કરીશું. અને હવે આપણે જરૂર પડશે થોડા બ્રેડ ક્રમ્સની. તો જે બ્રેડની આ રીતે સાઈડની કિનારી હોય છે ને તેને મેં ક્રશ કરી લીધી છે. તો તેમાંથી લગભગ ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલા બ્રેડ ક્રમ્સને આપણે બટાકાના મિશ્રણમાં એડ કરીશું. અને પેટીસ સાતળતી વખતે ફાટી ના જાય અને તેમાં થોડું બાઇન્ડિંગ આવે તે માટે આપણે તેમાં ક્રશ કરેલા પૌવા એડ કરીશું. તો આજે મેં એક ટેબલસ્પૂન જેટલા પૌવા તેમાં એડ કર્યા છે. તમે જાડા કે પાતળા કોઈપણ પૌવાનો પાવડર બનાવી શકો છો. હવે તેમાં થોડી સમારેલી કોથમીર એડ કરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. પેટીસને સારી રીતે સાતળવા માટે આ મિશ્રણ થોડું ટાઈટ હોય તે બહુ જરૂરી છે. એટલે જો આ મિશ્રણ કદાચ ઢીલું થઈ જાય ને તો એક્સ્ટ્રા બ્રેડ ક્રમ્સ અથવા તો પૌવાનો પાવડર તમે તેમાં એડ કરી શકો છો. આ પેટીસને બહારથી ક્રિસ્પી બનાવવા માટે એક ટેબલસ્પૂન જેટલા ક્રશ કરેલા પૌવા અને બે ટેબલસ્પૂન જેટલા બ્રેડ ક્રમ્સને આપણે મિક્સ કરી લઈશું. બટાકાનું મિશ્રણ હાથ પર ચોટે નહીં ને તે માટે થોડું તેલ હાથમાં લગાવીશું અને જે સાઇઝની આપણે પેટીસ બનાવવી હોય ને તે સાઇઝથી આપણે થોડો બટાકાનો માવા હાથમાં લઈશું અને તેને આ રીતે દબાવી અને તેમાં જે એર હોય ને તે બધી જ દૂર કરીશું અને આ રીતે દબાવતા જઈશું અને પેટીસનો શેપ આપી અને પેટીસ તૈયાર કરીશું.
આપણે જે પૌવા અને બ્રેડ ક્રમ્સ મિક્સ કરીને રાખ્યા છે ને, તેનાથી હવે પેટીસને આપણે કવર કરી લઈશું. એટલે કે ચારે બાજુ આ પાવડરને સારી રીતે લગાવી અને પેટીસને સાઈડમાં મૂકીશું. અને આ જ રીતે આપણે બધી જ પેટીસ એકસાથે બનાવીને રેડી કરી લઈશું. આ પેટીસનું બહારનું પડ એકદમ સરસ જાડું અને ક્રિસ્પી બને ને તે માટે હવે એક બાઉલમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલો કોર્ન સ્ટાર્ચ લઈશું અને તેમાં લગભગ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને તેમાં ગાંઠો ના પડે ને એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો બસ આ રીતે કોર્ન સ્ટાર્ચનું એકદમ પાતળું પાણી આપણે રેડી કરીશું. આ પાણી પહેલેથી જ તૈયાર કરીને મૂકી રાખીએ ને તો કોર્ન સ્ટાર્ચ નીચે બેસી જતો હોય છે, તો યુઝ કરતાં પહેલાં તેને એકવાર મિક્સ કરવું ઘણું જરૂરી છે. હવે પેટીસની ઉપર આ રીતે કોર્નસ્ટાર્ચવાળું પાણી લગાવીશું અને પેટીસને બ્રેડ ક્રમ્સ અને ક્રસ્ટ પૌવાથી કવર કરીશું. હવે જાડા તળિયાવાળું એક પેન લઈ તેમાં લગભગ બે ટેબલસ્પૂન જેટલું તેલ લેવાનું છે. તમે તેલને બદલે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અને તેલ જ્યારે ગરમ થાય ને ત્યારે આ રીતે થોડી છૂટી છૂટી આપણે તેની ઉપર પેટીસ મૂકીશું અને ફરીથી લગભગ એક ટેબલસ્પૂન જેટલું તેલ તેની ઉપર સ્પ્રેડ કરીશું. ગેસની ફ્લેમ આપણે બિલકુલ જ ધીમી રાખીશું એટલે તેનું પણ સરસ ક્રિસ્પી બને અને પેટીસ બિલકુલ દાઝી પણ ના જાય. આ રીતે વચ્ચે વચ્ચે આપણે તેને પલટાવતા રહીશું અને બંને બાજુ તેને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. અને બંને બાજુથી જ્યારે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય ને તે પછી તેને આ રીતે રાખી અને સાઈડમાંથી પણ શેકી લઈશું. તો તમે પણ આ રીતે ક્રિસ્પી અને ટેસ્ટી પેટીસ જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂરથી શેર કરજો. આ પેટીસને તમે રગડાની સાથે, છોલેની સાથે અથવા તો ખાલી ચટણીની સાથે પણ સર્વ કરી શકો છો અને બધાની સાથે તે ઘણી જ ટેસ્ટી લાગે છે. તો બસ બાકીની પેટીસ પણ આપણે આ જ રીતે ધીમા ગેસે શેકી લઈશું અને ગરમ ગરમ સર્વ કરીશું.
ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.